વડોદરાને રખડતા ઢોર મુક્ત બનાવવા માટે કામે લાગેલી પાલિકાની ઢોર પાર્ટીના કર્મચારીઓ પર પશુપાલકે ડાંગ વડે હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી હતી. જેમાં પાલિકાના કામમાં જોતરાયેલા બે કર્મીઓ ઇજાગ્રસ્ત થયા. બંનેને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ હિંસાનો ભોગ બનેલી ટીમના કર્મચારીઓ પોલીસ મથકે પહોંચ્યા અને પોલીસ મથકમાં આ વિશે ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. પાલિકાની રખડતા ઢોર પકડવા માટેની કામગીરી ક્યારે આસાન હોતી નથી. અવારનવાર આ કામગીરી સમયે ઘર્ષણની ઘટના પણ સામે આવતી રહે છે. ત્યારે વડોદરા શહેરના ગોલ્ડન ચોકડી વિસ્તારમાં રખડતા ઢોર પકડ્યા બાદ પશુપાલકો ઢોર પાર્ટીના કર્મચારીઓ પર ડાંગ અને પથ્થર વડે હુમલો કર્યાની ઘટના સામે આવી હતી. જેમાં બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા અને એકનું માથું ફૂટ્યું હતું. બંનેને સારવાર અર્થે ખસેડવામાં બાદ કર્મચારીઓએ પોલીસ મથકે પહોંચ્યા અને હુમલો કરનાર શખ્સ સામે ફરિયાદ નોંધી હતી.
અમે ગાય પકડવા અમે રૂટ ફરી ફરીને પછી ગોલ્ડન આવ્યા. ગોલ્ડન કને અંદર અમારી હદમાં જે ગાય દેખાઈ તો ગાય પકડી. બી ચાર ગાય હતી ટોટલ. એની અંદર અમે એક વાછરડીને એક ગાય પકડી. તો ગાય પકડીને અમે આગળ લઈને ઊભા રહેલા, ચેકપોસ્ટ કરીને હરની ત્યાં આગળ અમે ઊભા રહેલા. એની અંદર એ ચાર પાંચ ભરવાડો આવ્યા. પહેલાં એક આવ્યો, પછી ને એ કહે છે ગાય અહીં ઊભી રહેવા દો. તો અમે થોડી આગળ લઈ લીધી, કારણ કે રોડ પર હતી એટલે રોડ પર રોડને નડતર રૂપ ના થાય એ રીતના અમે સાઈડમાં દબાઈને ઊભેલા. એની અંદર બીજા ભરવાડો આવ્યા પાછળથી ને એની અંદર એક ચોટલીવાળો ભરવાડો હતો, એ ડાંગને લઈને આવેલો ને પછી એને ગજામાં એ દાઢીવાળો હતો ને ચોટલી હતી. પછી ને બીજો જે છે ને એ ડાંગ લઈને ઊભો રહ્યો ગાય કને અને ગજામાં ચપ્પુ કાઢીને રસ્તો કાપવા ગયો. એની અંદર અમે રસ્તો એને ના પાડીને હટાવ્યો એને, એને પાછળથી ફરીને સીધો ડાંગ મારવાનું ચાલુ કરી દીધી. એની અંદર અમારા સાહેબને ડાંગ મારી ને બીજા એક એક મને ડાંગ મારીને એક જે પેલા અમારા ડ્રાઈવર હતા ને એના માથામાં પથ્થર માર્યો.
વડોદરા શહેરના અન્ય વિસ્તારમાં ફરતા ફરતા ગોલ્ડન ચોકડી ગયા. ગોલ્ડન ચોકડી વડોદરાની હદમાં જે પેલું ચેકપોસ્ટ છે ત્યાં ચાર ગાયો હતી, એમાંથી બે ગાય પકડી, બે ગાય ભાગી ગઈ. જ્યારે ગાય પકડીને અમે ટ્રેક્ટર બોલાવ્યો ત્યારે બે એક ભરવાડ આવ્યો, એના પછી બીજા એના સાગરીત આવ્યા. એના પછી એ એના ખિસ્સામાંથી ચાકુ કાઢ્યો, ચાકુ કાઢીને ગાયને રસ્તો કાપવા ગયો. ત્યારે અમારા સ્ટાફના માણસો એમને રોક્યું કે ભાઈ આવી રીતે તમે આ કામ ના કરશો, આ ખોટું છે. ત્યારે એ ઉશ્કેરાઈને અમારા સ્ટાફના માણસો, અમારા જે ઇન્સ્પેક્ટર છે, અમારા સુપરવાઇઝર, એમના ઉપર ડાંગ વડે હુમલો કર્યો. એના પછી છોકરાઓ પાછળ ગયો, છોકરાઓને માર્યું છે. એના પછી ડ્રાઈવર અમારા જે નીકળતા હતા એમના ઉપર જાન લેવા હુમલો થયો, પથ્થર માર્યું છે માથા પર, એમને ચાર એક ટાંકા જેવું ડાંગ વડે હુમલો કર્યો, પછી બે ચાર પથ્થર મારી દીધા છે, એને બહુ બ્લડ હતું. એના પછી એમને અમે એસએસજી હોસ્પિટલમાં એકસોમાં મોકલી દીધા છે. પછી અમે અહીંયા હરની પોલીસ સ્ટેશન આવ્યા છે. જ્યારે આ લોકો અમારી ગાડી નીકળે ત્યારે આ લોકોને જે રોડ પર ચાલતા નાના છોકરાઓ નહીં દેખાતા કે નાના મોટા માણસો નહીં દેખાતા કે ના કોઈ મહિલા દેખાય છે, એમને બસ ખાલી એમના પશુ જ દેખાય છે. જ્યારે અમે નીકળે અમને કેટલી વાર એમને કહીએ છીએ કે ભાઈ તમે પાછળ ના આવતા, તો એ અમારા જોડે ગેરવર્તન કરે, અમને ગાળો આપે, અમારું કંઈ સાંભળતા નહીં. આ લોકોને એના પ્રશાસનની ને કાનૂનની કોઈ ડર નથી.